હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે વાત કરીશું આજે ગાંધીનગર મહાનગરપાલિકામાં મિત્રો ભરતીની જાહેરાત છે બે હજાર ચોવીસમાં. લાયકાત, જગ્યા શું રહેવાની છે, ઉંમર મર્યાદા શું રહેવાની છે, એ બધી માહિતી આપણા વિડીયોમાં મેળવવાની છે મિત્રો. અને ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વાત કરીશું ગાંધીનગર મહાનગરપાલિકા ભરતી વિશે. સારા એવા પગારની મિત્રો નોકરી છે. આપણે બધી વિગતવાર ચર્ચા કરીશું, કોને કેટલો પગાર મળે છે, કેટલી કેટલી જગ્યા છે, બધી સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવવાની છે મિત્રો. તો વિડીયોમાં સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને ભૂલતા નહીં. જીએમસી રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસમાં મહાનગરપાલિકા દ્વારા હાઉસિંગ સેલમાં એફોર્ડેબલ હાઉસિંગ મશીન અંતર્ગત છે મિત્રો. અગિયાર મહિનાના કરાર આધારિત મિત્રો ભરતી છે. તો ખાસ કરીને નોંધી લેજો પહેલાં ભરતી કઈ રીતના છે, કરાર છે કે પછી કાયમી નોકરી છે, બરાબર. તો ખાસ કરીને જોવાલાયક બાબત એ છે. તો આ ભરતી સારી એવી ભરતી મિત્રો, કારણ કે પગાર પણ મિત્રો બહુ સરસ એવો પગાર છે અને કોને કેટલો પગાર છે એ આપણે વિગતવાર મિત્રો ચર્ચા કરવાની છે. તો ખાસ કરીને વિડીયોમાં રહેજો મિત્રો. આગળની જો આપણે વાત કરીએ તો ગાંધીનગરમાં રહેતા અને નોકરીની શોધમાં રહેતા ઘર આંગણે છે મિત્રો, તમને સારી એવી સુવર્ણ તક મળી રહી છે. અગિયાર મહિના આધારિત કરાર છે, વિવિધ પોસ્ટ માટે ભરતી છે અને શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે એ પણ વાત કરશું. અને જે મિત્રો છે એને બધા મિત્રો જે છે ઓફલાઈન અરજી કરવાની રહેશે, એટલે તમારે ઓનલાઈન અરજી કરવાની નથી. આગળની વાત કરીએ તો ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આપણે જે શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, પછી નોકરીનો પ્રકાર શું રહેવાનો છે, વયમર્યાદા શું, પગાર ધોરણ શું, અરજી પ્રક્રિયા કઈ રીતના છે અને ફી સહિતની તમામ જાણકારી મિત્રો આપણા વિડીયોમાં આપવાના છીએ. અને તમને વીડિયો જો મિત્રો ગમતો હોય તો એકવાર પ્લીઝ વીડિયો શેર કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહો, કારણ કે તમારી માટે આપણે ઘણો બધો પ્રયત્ન છે મિત્રો કરીએ છીએ વીડિયો બનાવવાનો. આગળની વાત કરીએ ગાંધીનગર મહાનગરપાલિકા જો અગત્યની માહિતી વિશે મિત્રો વાત કરીએ તો વિવિધ જગ્યા પર ભરતી છે, કુલ છ જગ્યા છે, નોકરી કરાર આધારિત ભરતી છે. અરજી કરવાની તારીખ છે મિત્રો એ સત્તર ઓક્ટોબર છે અને વેબસાઇટ અહીંયા આપેલી છે. તમારે કોઈ પણ જાતના મૂંઝવતા પ્રશ્ન હોય તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમે મિત્રો ગાંધી ત્યાં સર્ચ કરશો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન તો પણ મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. આગળની વાત કરીએ તો ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પોસ્ટની વિગત છે આપેલી છે. મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયર માટે મિત્રો ત્રણ જગ્યા છે, હાઉસિંગ ફાઇનાન્સ માટે મિત્રો એક જગ્યા છે, એમ એમઆઈએસ એક્સપર્ટ માટે મિત્રો એક જગ્યા છે, સોશિયલ ડિપાર્ટમેન્ટ માટે એક જગ્યા છે. કુલ મળીને છ જગ્યા પર ભરતીની જાહેરાત કરેલી છે. જે મિત્રોને નજીક પડતું સ્થળ હોય આ ગાંધીનગર, એના માટે છે એક સારી નોકરી કહી શકાય. આગળની વાત કરીએ પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો ચાલીસ વર્ષ કરતાં વધુ ઉંમર ન હોવી જોઈએ, ત્રીસ હજાર રૂપિયા પગાર છે મ્યુનિસિપલ માટે. અને હાઉસિંગ ફાઇનાન્સ માટે મિત્રો છે ચાલીસ વર્ષ વધુ ઉંમર ન હોવી જોઈએ, ત્રીસ હજાર રૂપિયા પગાર.
એમઆઈએસ એક્સપર્ટ માટે મિત્રો ચાલીસ વર્ષ ઉંમર ન હોય તો વીસ હજાર રૂપિયા પગાર છે. સોશિયલ ડિપાર્ટમેન્ટ માટે મિત્રો વીસ હજાર રૂપિયા પગાર છે. પગાર પણ મિત્રો એકદમ સરસ એવો અને સારો એવો પગાર છે મિત્રો. એજ્યુકેશન ક્વોલિફિકેશન મિત્રો અહીંયા આપેલો છે. તો મોસ્ટ ઓફ બધા બધામાં મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ છે. તમે પોસ્ટ ગ્રેજ્યુએટ હોય મિત્રો તો આ બધી તમે રીડ માહિતી છે મિત્રો અહીંથી રીડ કરી લ્યો, કારણ કે બધું વાંચો તો વીડિયો બધો ઘણો બધો મોટો થઈ જશે. તો મોસ્ટ ઓફ બધી ભરતી છે મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ છે. તમે ગ્રેજ્યુએટ પ્લસ પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય, કોઈ પણ કરેલું હોય, તમે બીએડ કરેલું હોય, એમએ કરેલું હોય, બરાબર, એ બધી પોસ્ટ ગ્રેજ્યુએટ છે. એમએસસી કરેલું તો પણ મિત્રો ચાલે અહીંયા. તો આ રીતના વીડિયો હતો. વીડિયો તમને મિત્રો ગમ્યો હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ શેર કરો અને સપોર્ટ મિત્રો કરતા રહો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.